જ્યારે બધા ભાઈ કુમારાવસ્થાએ પહોંચ્યા ત્યારે ગુરુ, પિતા, માતાએ તેમના યજ્ઞોપવીત સંસ્કાર કરી દીધા. શ્રી રઘુનાથજી ભાઈઓ સહિત ગુરુના ઘેર વિદ્યા અધ્યયન કરવા માટે ગયા અને અલ્પ સમયમાં જ તેમણે સર્વ વિદ્યાઓ આવડી ગઈ. ચારેય વેદ જેમના સ્વાભાવિક શ્વાસ છે તે ભગવાન ભણે એ મોટું કૌતુક છે. ચારે ભાઈ વિદ્યા, વિનય, ગુણ અને શીલમાં ઘણા નિપુણ છે અને સર્વ રાજાઓની લીલાઓના જ ખેલ ખેલે છે. હાથોમાં બાણ અને ધનુષ ઘણી શોભા આપે છે. રૂપ જોતાં જ ચરાચર મોહિત થઈ જાય છે. તે બધા ભાઈઓ જે શેરીમાં રમતા રમતા નીકળે છે તે શેરીમાં બધા સ્ત્રી પુરુષ તેમને જોઈને સ્નેહથી શિથિલ થઈ જાય છે અથવા ખચકાઈને ઊભા રહી જાય છે. કૌશલપુરમાં રહેનારા સ્ત્રી પુરુષ, વૃદ્ધ અને બાળક બધાને કૃપાળુ શ્રી રામચંદ્રજી પ્રાણોથી પણ અધિક પ્રિય લાગે છે. શ્રી રામચંદ્રજી ભાઈઓ અને ઈષ્ટ મિત્રોને બોલાવીને સાથે લઈ જાય છે અને નિત્ય વનમાં જઈને શિકાર ખેલે છે. મનમાં પવિત્ર જાણીને મૃગોને મારે છે અને પ્રતિદિન લાવીને રાજા દશરથજીને બતાવે છે. જે મૃગો શ્રી રામચંદ્રજીના બાણથી મરતા હતા તે દેશ છોડીને દેવલોકમાં ચાલ્યા જતા હતા. શ્રી રામચંદ્રજી પોતાના નાના ભાઈઓ અને સખાઓની સાથે ભોજન કરે છે અને માતા પિતાની આજ્ઞાનું પાલન કરે છે. જે રીતે નગરના લોકો સુખી થાય, કૃપા નિધાન શ્રી રામચંદ્રજી તેવો જ સંજોગ લીલા કરે છે. તે ધ્યાનપૂર્વક વેદ પુરાણ સાંભળે છે અને પછી પોતે નાના ભાઈઓને સમજાવીને કહે છે. શ્રી રઘુનાથજી પ્રાતઃકાળે ઉઠીને માતા પિતા અને ગુરુને શીશ નમાવે છે અને આજ્ઞા લઈને નગરનું કામ કરે છે. તેમના ચરિત્ર જોઈ જોઈને રાજા મનમાં ઘણા હર્ષિત થાય છે. જે વ્યાપક, અકળ, નિર્વલય, કળી ન શકાય તેવા, ઈચ્છા રહિત, અજન્મા અને નિર્ગુણ છે તથા જેમનું નથી નામ નથી રૂપ, તે જ ભગવાન ભક્તોને માટે અનેક પ્રકારના અનુપમ અલૌકિક ચરિત્ર કરે છે. આ બધા ચરિત્રો મેં ગાઈને વખાણીને કહ્યા. હવે આગળની કથા મન દઈને સાંભળો. જ્ઞાની મહામુનિ વિશ્વામિત્રજી વનમાં શુભ આશ્રમ, પવિત્ર સ્થાન જાણીને રહેતા હતા, જ્યાં તે મુનિ જપ, યજ્ઞ અને યોગ કરતા હતા. પરંતુ મારીચ અને સુબાહુથી ઘણા જ ડરતા હતા. યજ્ઞ જોતા જ રાક્ષસ દોડી આવતા હતા અને ઉપદ્રવો કરતા હતા, જેથી મુનિ ઘણું જ દુઃખ પામતા હતા. ગાંધીના પુત્ર વિશ્વામિત્રજીના મનમાં ચિંતા છવાઈ ગઈ કે આ પાપી રાક્ષસો ભગવાનના માર્યા વિના નહીં મરે. ત્યારે શ્રેષ્ઠ મુનિએ મનમાં વિચાર કર્યો કે પ્રભુએ પૃથ્વીનો ભાર હરવા માટે અવતાર લીધો છે. આ બહાને જઈને એમના ચરણોના દર્શન કરું અને પ્રાર્થના કરીને બંને ભાઈઓને લઈ આવું. અહો, જે જ્ઞાન, વૈરાગ્ય અને સર્વ ગુણોના ધામ છે તે પ્રભુને હું નેત્રો ભરીને જોઈશ.
અનેક પ્રકારના મનોરથ કરી અયોધ્યા જતા તેમને વાર ન લાગી. સરયુજીના જળમાં સ્નાન કરીને તેઓ રાજાના દ્વારે પહોંચ્યા. રાજાએ જ્યારે મુનિનું આગમન સાંભળ્યું ત્યારે તે બ્રાહ્મણોના સમાજને સાથે લઈને મળવા ગયા અને દંડવત કરીને મુનિનું સન્માન કરીને તેમને લાવીને પોતાના આસને બેસાડ્યા. ચરણોને ધોઈને ઘણી પૂજા કરી અને કહ્યું, મારા જેવો ધન્ય આજે બીજો કોઈ નથી. પછી અનેક પ્રકારનું ભોજન કરાયું, જેથી મુનિ શ્રેષ્ઠ શ્રેષ્ઠ મુનિએ પોતાના હૃદયમાં ઘણો જ હર્ષ પ્રાપ્ત કર્યો. પછી રાજાએ ચારે પુત્રોને મુનિના ચરણોમાં મૂકી દીધા, તેમને પ્રણામ કરાવડાવ્યા. શ્રી રામચંદ્રજીને જોઈને મુનિ પોતાનું દેહનું ભાન ભૂલી ગયા. તે શ્રી રામચંદ્રજીના મુખની શોભાને જોતા એવા લીન થઈ ગયા જાણે ચકોર પૂર્ણ ચંદ્રમાને જોઈને લોભાઈ ગયું હોય. ત્યારે રાજાએ મનમાં હર્ષિત થઈને આ વચનો કહ્યા, હે મુનિ, આ રીતે કૃપા તો આપે કદી કરી નથી. આજે કયા કારણે આપનું શુભ આગમન થયું? અહો, હું તેને પૂરું કરવામાં વાર લગાડીશ નહીં. મુનિએ કહ્યું, હે રાજન, રાક્ષસોનો સમૂહ મને બહુ સતાવે છે, એટલે હું તમારા પાસે કંઈક માંગવા આવ્યો છું. નાના ભાઈ સહિત શ્રી રઘુનાથજીને તમે મને આપો. રાક્ષસોનો વધ થયા બાદ હું સનાથ સુરક્ષિત થઈ જઈશ. હે રાજન, મને પ્રસન્ન મનથી તેમને આપી દો. મોહ અને અજ્ઞાનને છોડી દો. હે સ્વામી, એનાથી તમને ધર્મ અને સુયશની પ્રાપ્તિ થશે અને આમનું પરમ કલ્યાણ થશે. આ અત્યંત અપ્રિય વાણી સાંભળીને રાજાનું હૃદય કંપી ઉઠ્યું. તેમના મુખની કાંતિ ઝાંખી પડી ગઈ. તેમણે કહ્યું, હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, મેં ચોથાપણામાં એટલે કે વૃદ્ધાવસ્થામાં ચાર પુત્રો પ્રાપ્ત કર્યા છે. આપે વિચારીને વાત કરી નથી. હે મુનિ, આ પૃથ્વી, ગાય, ધન, ખજાનો માંગી લો. હું આજે ઘણા આનંદની સાથે મારું સર્વસ્વ આપી દઈશ. દેહ અને પ્રાણથી અધિક પ્રિય કંઈ પણ હોતું નથી. હું તે પણ એક પળમાં આપી દઈશ. બધા પુત્રો મને પ્રાણો સમાન પ્રિય છે. તેમાં પણ હે પ્રભુ, રામને તો કોઈ પણ રીતે આપવા બની શકે તેમ નથી. ક્યાં અતિ બિહામણા અને ક્રૂર રાક્ષસોને, ક્યાં પરમ કિશોર અવસ્થાના મારા સુંદર પુત્ર. પ્રેમરસમાં તરબોળ થયેલ રાજાની વાણી સાંભળીને જ્ઞાની મુનિ વિશ્વામિત્રજીએ હૃદયમાં ઘણો હર્ષ અનુભવ્યો. ત્યારે વશિષ્ઠજીએ રાજાને અનેક રીતે સમજાવ્યા, જેથી રાજાનો સંશય નાશ પામ્યો. રાજાએ ઘણા જ આદરથી બંને પુત્રોને બોલાવ્યા અને હૃદય સાથે ચાપી ઘણી જાતની શિખામણો આપી અને પછી કહ્યું, હે નાથ, આ બંને પુત્રો મારા પ્રાણ છે. હે મુનિ, હવે આપ જ એમના પિતા છો, અન્ય કોઈ નથી. રાજાએ ઘણી રીતે આશીર્વાદ આપીને પુત્રોને ઋષિને સોંપી દીધા. પછી પ્રભુ માતાના મહેલમાં ગયા અને તેમના ચરણોમાં શીશ નમાવીને ચાલ્યા. પુરુષોમાં સિંહ સમાન બંને ભાઈ રામ લક્ષ્મણ મુનિનો ભય હરવા પ્રસન્ન થઈને ચાલ્યા. તે કૃપાના સાગર, ધીર બુદ્ધિ અને સંપૂર્ણ વિશ્વના કારણોના પણ કારણ છે. ભગવાનના લાલ નેત્રો છે, પહોળી છાતી છે અને વિશાળ ભુજાઓ છે. નીલકમળ અને તમાલના વૃક્ષ જેવું શ્યામ શરીર છે. કમરમાં પીતાંબર પહેરેલ છે અને સુંદર ભાથું બાંધેલ છે. બંને હાથોમાં ક્રમશઃ સુંદર ધનુષ અને બાણ છે. શ્યામ અને ગૌર વર્ણના બંને ભાઈ પરમ સુંદર છે. વિશ્વામિત્રજીને મહાન ખજાનો પ્રાપ્ત થઈ ગયો. તે વિચારવા લાગ્યા, હું જાણી ગયો કે પ્રભુ બ્રાહ્મણ દેવ બ્રાહ્મણના ભક્ત છે. મારા માટે ભગવાને પોતાના પિતાને પણ છોડી દીધા. માર્ગમાં ચાલતા જતા મુનિએ તાડકાને બતાવી. અવાજ સાંભળતા જ તે ક્રોધ કરીને દોડતી શ્રીરામ દોડી. શ્રી રામચંદ્રજીએ એક જ બાણથી તેના પ્રાણ હરી લીધા અને દીન જાણીને તેને નિજ પદ આપ્યું. ત્યારે ઋષિ વિશ્વામિત્રજીએ ચિત્તમાં પોતાના સ્વામીને ઓળખી લીધા હોવા છતાંય લીલાને પૂર્ણ કરવા માટે એવી વિદ્યા આપી જેથી ભૂખ અને તરસ ન લાગે અને શરીરમાં અતુલિત બળ અને તેજનો પ્રકાશ રહે. બધાએ અસ્ત્ર શસ્ત્ર સમર્પણ કરીને મુનિ પ્રભુ શ્રી રામચંદ્રજીને પોતાના આશ્રમમાં લઈ આવ્યા અને એમને પરમ હિતકારી જાણીને ભક્તિપૂર્વક કંદ, મૂળ અને ફળનું ભોજન કરાવ્યું. સવારે શ્રી રઘુનાથજી મુનિને કહ્યું, આપ જઈને નીડર બની યજ્ઞ કરો. આ સાંભળીને બધા મુનિ હવન કરવા લાગ્યા. આપ શ્રી રામચંદ્રજી યજ્ઞની ચોકી કરવા લાગ્યા. આ સમાચાર સાંભળીને મુનિઓનો શત્રુ ક્રોધી રાક્ષસ મારીચ પોતાના સહાયકોને લઈને દોડ્યો. શ્રી રામચંદ્રજીએ ફણા વગરનું બાણ તેને માર્યું. તેનાથી તે સો યોજનના વિસ્તારવાળા સમુદ્રની પાર જઈને પડ્યો. પછી સુબાહુને અગ્નિ બાણ માર્યું. આ બાજુ નાના ભાઈ લક્ષ્મણજીએ રાક્ષસોની સેનાનો સંહાર કરી દીધો. આ રીતે શ્રી રામચંદ્રજીએ રાક્ષસોને મારીને બ્રાહ્મણોને નિર્ભય કરી દીધા. ત્યારે સર્વે દેવતા અને મુનિ સ્તુતિ કરવા લાગ્યા. શ્રી રઘુનાથજી ત્યાં કેટલાક દિવસ વધુ રહીને બ્રાહ્મણો પર દયા કરી. ભક્તિના કારણે વિશ્વામિત્રજીએ તેમને પુરાણોની ઘણી બધી કથાઓ કહી. જો કે પ્રભુ સર્વ જાણતા જ હતા. તે પછી મુનિએ આદરપૂર્વક સમજાવીને કહ્યું, હે પ્રભુ, ચાલો ચાલીને એક ચરિત્ર જુઓ. રઘુકુળના સ્વામી શ્રી રામચંદ્રજી ધનુષ યજ્ઞની વાત સાંભળીને મુનિશ્રેષ્ઠ વિશ્વામિત્રજીની સાથે પ્રસન્ન થઈને ચાલ્યા. માર્ગમાં એક આશ્રમ દેખાયો. ત્યાં પશુ પક્ષી કોઈ પણ જીવજંતુ હતા નહીં. પથ્થરની એક શિલાને જોઈને પ્રભુએ પૂછ્યું. ત્યારે મુનિ વિસ્તારપૂર્વક સર્વે કથા કહી. ગૌતમ મુનિની સ્ત્રી અહલ્યા શાપવશ પથ્થરનો દેહ ધારણ કરીને ધીરજ સાથે આપના ચરણ કમળોની રજ ઈચ્છે છે. હે રઘુવીર, આની પર કૃપા કરો. શ્રી રામચંદ્રજીના પવિત્ર અને શોકનો નાશ કરનાર ચરણોનો સ્પર્શ મળતા જ સાચે સાચ તે તપોમૂર્તિ અહલ્યા પ્રગટ થઈ ગયા. ભક્તોને સુખ આપનારા શ્રી રઘુનાથજીને જોઈને તે હાથ જોડીને સામે ઊભા રહ્યા અને અત્યંત પ્રેમને લીધે તે અધીર બની ગયા. તેમનું શરીર પુલકિત થઈ ગયું, મુખથી વચન નથી નીકળતા. તે અત્યંત મોટા ભાગ્યવાળા અહલ્યા પ્રભુના ચરણોમાં નમી પડ્યા અને તેમના બંને નેત્રોમાં જળ, પ્રેમ અને આનંદના આંસુઓની ધારા વહેવા લાગી. વળી તેણે મનમાં ધીરજ ધરીને પ્રભુને ઓળખ્યા અને શ્રી રઘુનાથજીની કૃપા વડે ભક્તિ પ્રાપ્ત કરે. ત્યારે અત્યંત નિર્મળ વાણીથી તેણે આ રીતે સ્તુતિનો પ્રારંભ કર્યો. હે જ્ઞાનથી જાણવા યોગ્ય શ્રી રઘુનાથજી, આપનો જય થાવ. હું સહજ જ અપવિત્ર સ્ત્રી છું અને હે પ્રભુ, આપ જગતને પવિત્ર કરનારા, ભક્તોને સુખ આપનારા અને રાવણના શત્રુ છે. હે કમળનયન, હે સંસાર જન્મ મૃત્યુના ભયથી છોડાવનારા, હું આપની શરણમાં આવી છું. મારી રક્ષા કરો, રક્ષા કરો. મુનિએ મને જે શાપ આપ્યો તે ઘણું સારું કર્યું. હું તેને અત્યંત અનુગ્રહ કરી માનું છું, જેના કારણે મેં સંસારથી છોડાવનાર શ્રી હરિ આપને નેત્ર ભરીને જોયા અને આપના દર્શનને જ શંકરજી સૌથી મોટો લાભ સમજે છે. હે પ્રભુ, હું બુદ્ધિમાં ઘણી ભોળી છું. મારે એક વિનંતી છે કે હે નાથ, હું બીજું કોઈ વરદાન નથી માંગતી. કેવળ એ જ ઈચ્છું છું કે મારો મનરૂપી ભમરો આપના ચરણ કમળની રજના પ્રેમરૂપી રસનું સદા પાન કરતો રહે. જે ચરણોથી પરમ પવિત્ર દેવનદી ગંગાજી પ્રગટ થયા, જેને શિવજીએ શીશ પર ધારણ કર્યા અને જે ચરણ કમળોને બ્રહ્માજી પૂજે છે, તે જ કૃપાળુ હરિ આપે મારા શિરે મૂક્યા. આ રીતે સ્તુતિ કરતા કરતા વારંવાર ભગવાનના ચરણોમાં પડીને ચાલી નીકળી. મનને જે ઘણો જ સારો લાગ્યો તે વરને પામીને ગૌતમની સ્ત્રી અહલ્યા આનંદમાં ગરકાવ થઈ પતિલોકમાં જતી રહી. પ્રભુ શ્રી રામચંદ્રજી એવા દીનબંધુ અને વિના કારણે દયા કરનારા છે. તુલસીદાસજી કહે છે કે હે સઠ મન, તું કપટ જાળ છોડીને એમનું ભજન કર. શ્રી રામચંદ્રજીને લક્ષ્મણજી મુનિની સાથે ચાલ્યા. તેઓ ત્યાં ગયા કે જ્યાં જગતને પવિત્ર કરનાર ગંગાજી હતા. મહારાજ ગાંધીના પુત્ર વિશ્વામિત્રજીએ તે આખી કથા કહી સંભળાવી કે કઈ રીતે દેવનદી ગંગાજી પૃથ્વી પર આવ્યા હતા. ત્યારે પ્રભુએ ઋષિઓ સહિત ગંગાજીમાં સ્નાન કર્યું. બ્રાહ્મણોએ જાત જાતના દાન પ્રાપ્ત કર્યા. પછી મુનિવૃંદ સાથે તે પ્રસન્ન થઈને ચાલ્યા અને શીઘ્ર જનકપુરીની સમીપે પહોંચી ગયા. શ્રી રામચંદ્રજીએ જ્યારે જનકપુરની શોભા જોઈ ત્યારે નાના ભાઈ લક્ષ્મણ સહિત અત્યંત હર્ષિત થયા. ત્યાં અનેક વાવડીઓ, કૂવા, નદી અને તળાવ છે. તેમાં અમૃત સમાન જળ છે અને મણીઓના પગથિયાં બનેલા છે. મકરંદ રસથી મદોન્મત્ત થયેલ ભમરા ગુંજન કરી રહ્યા છે. રંગબેરંગી ઘણા બધા પક્ષીઓ કલરવ કરી રહ્યા છે. રંગ રંગના કમળો ખીલ્યા છે. સદા દરેક ઋતુમાં સુખ આપનારો શીતળ મંદ સુગંધિત પવન વાઈ રહ્યો છે. પુષ્પવાટિકા, ફૂલવાડી, બાગ અને વન જેમાં ઘણા પક્ષીઓના નિવાસ છે, તે ફૂલતા ફળતા તેમજ સુંદર પાંદડાઓથી લદાઈને સુપલ્લવિત બનીને નગરના ચારે તરફ સુશોભિત છે.
નગરની સુંદરતાનું વર્ણન કરી શકાતું જ નથી. મન જ્યાં જાય છે ત્યાં લોભાઈ જાય છે. સુંદર બજાર છે. મણીઓથી બનેલા વિચિત્ર છજ્જા છે, જાણે કે બ્રહ્માએ તેમને પોતાના હાથોથી બનાવ્યા હોય. કુબેર સમાન શ્રેષ્ઠ ધનિક વેપારી દરેક જાતની અનેક વસ્તુઓ લઈને દુકાનમાં બેઠા છે. સુંદર ચોટા અને રમણીય શેરીઓ સદાય સુગંધથી સિંચાયેલી રહે છે. બધાના ઘર મંગળમય છે અને તેમના ઉપર ચિત્રો કંડારેલા છે, જાણે કામદેવરૂપી ચિત્રકારે અંકિત કર્યા હોય. નગરના સ્ત્રી પુરુષો સુંદર, પવિત્ર, સાધુ સ્વભાવવાળા, ધર્માત્મા અને જ્ઞાની અને ગુણવાન છે. જ્યાં જનકજીનું અત્યંત અનુપમ સુંદર નિવાસ મહેલ છે, ત્યાંના વિલાસ ઐશ્વર્યને જોઈને દેવતા પણ થાકી સ્તંભિત થઈ જાય છે. મનુષ્યની તો વાત જ શું? કિલ્લા, રાજમહેલ, કોટના કોટને જોઈને ચિત્ત ચકિત થઈ જાય છે. એમ માલુમ થાય છે કે જાણે તેણે સમસ્ત લોકોની શોભાને રોકી ઘેરી રાખી છે. સ્વચ્છ ઉજ્જવળ મહેલોમાં અનેક પ્રકારના સુંદર રીતે બનેલા બારીઓ અને ઝરોખામાં મણિજડિત સોનાના બારણા લાગેલા છે. સીતાજીના રહેવાના સુંદર મહેલની શોભાનું વર્ણન કરી જ કેવી રીતે શકાય? રાજમહેલના બધા દરવાજા ફાટક સુંદર છે, જેનામાં વજ્રના મજબૂત અથવા હીરાના ચમકતા બારણા લાગેલા છે. જ્યાં આધીન રાજાઓ, નટો, માગધો અને ભાટોની ભીડ લાગેલી રહે છે. ઘોડા અને હાથીઓને માટે મોટી મોટી ગોઢારો અને ગજશાળાઓ હાથી ખાઈ બનેલી છે, જે સર્વકાળે ઘોડા, હાથી અને રથોથી ભરેલી રહે છે. ઘણા બધા શૂરવીરો, મંત્રીઓ અને સેનાપતિઓ છે. તે સર્વેના ઘર પણ રાજમહેલ જેવા જ છે. નગરની બહાર તળાવ અને નદીની પાસે ચારે બાજુ ઘણા બધા રાજા લોકોએ ઉતારો કર્યો, તંબુ તાણ્યા છે. ત્યાં એક અનુપમ આંબાવાડિયું સર્વ પ્રકારે સુસજ્જ તથા દરેક રીતે રમણીય હતું. તે જોઈને વિશ્વામિત્રજીએ કહ્યું, હે સુજ્ઞ રઘુવીર, મારું મન કહે છે કે અહીં જ રહી જઈએ. કૃપાના ધામ શ્રી રામચંદ્રજીએ બહુ સારું સ્વામીન કહીને મુનિના સમૂહ સાથે ત્યાં જ રોકાઈ ગયા. મિથિલાપતિ જનકજીએ જ્યારે આ સમાચાર મળ્યા કે મહામુનિ વિશ્વામિત્રજી આવ્યા છે, ત્યારે તેમણે પવિત્ર હૃદયવાળા ઈમાનદાર સ્વામી ભક્ત મંત્રી, ઘણા બધા યોદ્ધા, શ્રેષ્ઠ બ્રાહ્મણ, ગુરુ શતાનંદજી અને પોતાની જ્ઞાતિના શ્રેષ્ઠ લોકોને સાથે લીધા અને આમ પ્રસન્નતા સાથે રાજા જનકજી મુનિઓના સ્વામી વિશ્વામિત્રજીને મળવા ચાલ્યા. રાજાએ મુનિના ચરણમાં શિર નમાવી પ્રણામ કર્યા. મુનિઓના સ્વામી વિશ્વામિત્રજીએ પ્રસન્ન થઈને આશીર્વાદ આપ્યા. પછી રાજાએ આખી બ્રાહ્મણ મંડળીને આદર સહિત પ્રણામ કર્યા અને પોતાનું મોટું ભાગ્ય જાણીને આનંદિત થયા. વારંવાર કુશળ પ્રશ્નો કરીને વિશ્વામિત્રજીએ રાજાને બેસાડ્યા. એ જ વખતે બંને ભાઈ આવી પહોંચ્યા, જે ફૂલવાડી જોવા ગયા હતા. સુકુમાર કિશોરાવસ્થાવાળા શ્યામ અને ગૌરવર્ણના બંને કુમાર નેત્રોને સુખ આપનારા અને આખા વિશ્વના ચિત્તને ચોરનારા છે. જ્યારે રઘુનાથજી આવ્યા ત્યારે બધા તેમના રૂપ અને તેજથી પ્રભાવિત થઈને ઉઠીને ઊભા થઈ ગયા. વિશ્વામિત્રજીએ તેમને પોતાની પાસે બેસાડી દીધા. બંને ભાઈઓને જોઈને બધા સુખી થયા. બધાના નેત્રોમાં જળ ભરાઈ આવ્યા. આનંદ અને પ્રેમના આંસુ ઉભરાયા અને શરીર રોમાંચિત થઈ ગયા. રામજીની મધુર મનોહર મૂર્તિને જોઈને વિદેહ જનકજી વિશેષ રૂપે વિદેહ દેહના સ્થાનભાનથી રહિત થઈ ગયા.
મનને પ્રેમમાં લીન જાણીને રાજા જનકે વિવેકનો આશ્રય લઈને ધીરજ ધારણ કર્યું અને મુનિના ચરણોમાં શીશ નમાવી ગદગદ પ્રેમભરી ગંભીર વાણીમાં કહ્યું, હે નાથ, કહો, આ બંને સુંદર બાળક મુનિકુળના આભૂષણ છે કે કોઈ રાજવંશના રક્ષક અથવા જેનું વેદોએ નેતિ નેતિ કહીને ગાન કર્યું છે, શું તે જ બ્રહ્મ તો યુગલ રૂપ ધારણ કરીને નથી આવ્યું? મારું મન જે સ્વાભાવિક રૂપે જ વૈરાગ્ય રૂપ બનેલું છે, આમને જોઈને એ રીતે મુગ્ધ થઈ રહ્યું છે જેમ ચંદ્રમાને જોઈને ચકોર. હે પ્રભુ, એટલે જ હું આપને સત્ય નિશ્ચલ ભાવે પૂછું છું. હે નાથ, બતાવો, છુપું ન રાખશો. એમને જોતાં જ અત્યંત પ્રેમને વશ થઈને મારા મને જબરજસ્તીથી બ્રહ્મસુખને ત્યાગી દીધું છે. મુનિએ હસીને કહ્યું, હે રાજન, આપે ઠીક યથાર્થ જ કહ્યું. આપનું વચન મિથ્યા હોઈ ન શકે. જગતમાં જ્યાં સુધી જેટલા પણ પ્રાણી છે સર્વેને એ પ્રિય છે. મુનિની રહસ્યમય વાણી સાંભળીને મનમાં ને મનમાં શ્રી રામચંદ્રજી મલકાય છે. હસીને જાણે સંકેત કરે છે કે રહસ્ય ખોલશો. ત્યારે મુનિએ કહ્યું, હે રઘુકુળ મણિ મહારાજ દશરથ, એ રઘુકુળ મણિ મહારાજ દશરથજીના પુત્ર છે. મારા ભલાને માટે રાજાએ એમને મારી સાથે મોકલ્યા છે. આ રામ અને લક્ષ્મણ બંને શ્રેષ્ઠ ભાઈઓ, રૂપ, શીલ અને બળના ધામ છે. આખું જગત આ વાતનું સાક્ષી છે. તેમણે યુદ્ધમાં અસુરોને જીતીને મારા યજ્ઞની રક્ષા કરી છે. રાજા જનકે કહ્યું, હે મુનિ, આપના ચરણોના દર્શન કરી હું પોતાના પુણ્ય પ્રભાવ કહી નથી શકતો. આ સુંદર શ્યામ અને ગૌર વર્ણના બંને ભાઈઓ આનંદને પણ આનંદ આપનારા છે. એમની પરસ્પરની પ્રીતિ ઘણી પવિત્ર અને સુહામણી છે. તે મનને ઘણી ગમે છે, પરંતુ વાણીથી કહી શકાતી નથી. વિદેહ જનકજી આનંદિત થઈને ફરી કહે છે કે હે નાથ, સાંભળો, બ્રહ્મ અને જીવની જેમ એમનામાં સ્વાભાવિક પ્રેમ છે. રાજા વારંવાર પ્રભુની જુએ છે, દ્રષ્ટિ ત્યાંથી ખસવા જ નથી માંગતી. પ્રેમથી શરીર પુલકિત થઈ રહ્યું છે અને હૃદયમાં ઘણો ઉત્સાહ છે. પછી મુનિની પ્રશંસા કરીને એમના ચરણોમાં શીશ નમાવીને રાજા એમને નગરમાં લઈ ચાલ્યા. એક સુંદર મહેલ જે સર્વે કાળે બધી ઋતુમાં સુખદાયક હતો, ત્યાં રાજાએ તેમને લઈ જઈને ઉતારો આપ્યો. તત્પશ્ચાત સર્વે પ્રકારે પૂજા અને સેવા કરીને રાજા વિદાય માંગીને પોતાના ઘેર ગયા. રઘુકુળના શિરોમણી પ્રભુ શ્રી રામચંદ્રજી ઋષિઓની સાથે ભોજન અને વિશ્રામ કરીને ભાઈ લક્ષ્મણ સહિત બેઠા. તે સમયે પ્રહર માત્ર જેટલો દિવસ બાકી રહ્યો હતો.